તમે છે ને મને ટાઈમ જ નથી આપતા, મારે તમારા રહેવું જ નથી. હા, આખો દિવસ ને નકરો ફોન જ ઘુમાડ્યા કરો છો તમે.
તો મારે તારે યાર નથી રહેવું લે.
તો છે ને આજથી છે ને આપણે બે હવે છે ને છૂટા છેડા કરી નાખ્યું.
હા તે વાંધો નહીં, અત્યારે છૂટું કરી નાખવી.
તમે જે મને વસ્તુ લીધી છે ને એ હું છે ને તમને બધી પાછી દઈ દઈશ, અને મેં તમને જેટલી વસ્તુ આપી છે ને એ બધી છે ને તમે મને પાછી દઈ દેજો. હા.
હા તે વાંધો નહીં, અત્યારે જ તે પેલા શરૂઆત આપણે રિચાર્જથી કરવી. હગાઈ થઈને એનાથી રિચાર્જની આપણે શરૂઆત કરવી. બાર લાખ રૂપિયા થાય છે, દઈ દે તે છૂટું કરી નાખ્યું આપણે.
અરે ના ના, હું છે ને મજાક કરતી હતી.
ના ના, એ કરી નાખું છે, હાલ કરી નાખું છે એ છૂટું.
હું મજાક કરતી હતી. ના ના.
ના ના, એ કરી નાખું ને, હાલો બતાવો હાલો ઈ.
હેલા, તમે મને રાણી કેમ કામ બોલાવો છો?
કારણ કે નોકરાણી કહું ને તો લાંબુ થઈ જાય એટલે.
તમે જાણો છો કે હું તમને જાન હું કામ કરીને બોલાવું છું ઈ?
ના ના.
જાનવર બહુ લાંબુ થઈ જાય એટલે. હોયલા, સાંભળો છો, હું છે ને બ્યુટી પાર્લરમાં જાઉં છું
કેમ બ્યુટી પાર્લરમાં જાવ છો?
વાળ કપાવા.
ઊભી રે, હારો થોડો છે ને જીબડો પણ કપાવતી આવીએ, હમણાં તો બહુ વધી ગયો છે.